Hello, dry fruit mango. Mango સાદી કોને કીધી ભાઈ?
આપણે છેલ્લા 8 વર્ષથી ઊભા રહી છીએ. આપણે દાદાએ ચાલુ કર્યું અને છેલ્લા 2 વર્ષથી આપણું યોગદાન છે દાદા હારે.
lassi રાખી છે?
મેંગો, ચોકલેટ, ફ્રૂટ, પછી આ કોઈ પણમાં ડ્રાયફ્રૂટ કર્યું તો ડ્રાયફ્રૂટ પર થઈ જાય. મેંગો lassi ઓનલી ફોર 10 રૂપિયામાં, ચોકલેટ 10માં, ફ્રૂટ lassi 10માં. ફ્રૂટમાં ઝીણું કરીને પાઇનેપલ હોય, ચીકુ હોય, અલગ અલગ ફ્રૂટ આવે.
મેંગોમાં જોઈ કેમાં જોઈ? ચોકલેટ બધે ભાઈ.
હા, બે મેંગો ને એક ફ્રૂટ આપો અરે.
હાલો, બે મેંગો,
એક ફ્રૂટ lassi. હાલ્યો.
ફ્રૂટ lassi.
હા, છે ફ્રૂટ.
હા, એ ફ્રૂટ છે.
કાકા, આપણે કઈ કઈ lassi રાખી છે અહીંયા?
હવે આપણે મેંગો રાખીએ છીએ, ચોકલેટ છે, સાદી છે, ડ્રાયફ્રૂટ છે અને બધાના 10 રૂપિયા છે.
હા,
ડ્રાયફ્રૂટ કરો તો 20 રૂપિયા છે.
બરાબર.
હા,
ડ્રાયફ્રૂટમાં કઈ ટાઈપની આવે છે?
ડ્રાયફ્રૂટમાં કાજુ આવે, કિસમિસ આવે, પિસ્તા આવે, જેલી આવે.
ઓહો, લાજે છે.
હા,
એક બનાવો ડ્રાયફ્રૂટ જોઈએ.
તેમાં પીશું આપણે ભાઈ.
મેંગોમાં, ચોકલેટમાં કે ફ્રૂટમાં? ઓકે, તમારે જે બેસ્ટ હોય એ બનાવો.
હાલો ભાઈ, મેંગામાં આપો ભાઈને, મેંગામાં પી દો, મેંગામાં.
મેંગોમાં. મેંગોમાં ડ્રાયફ્રૂટ, બરાબર. ડ્રાયફ્રૂટના આવી રીતે પીસ આવે છે.
હા, મેંગો આપી દે ભાઈ.
અને આપણે કેટલા ટાઈમ થયા છો અહીંયા કાકા?
હા, મને આ આઠમો વર્ષ બેસે ભાઈ, 7 વર્ષ પૂરા થઈ ગયા.
8મું વર્ષ. પહેલા આપણે સાયકલમાં હતો ને બારે, આપણે હોન્ડામાં, છકડામાં.
હા, હોન્ડામાં હતું, પછી સકડામાં હતું. હા, પછી દુકાનમાં આવ્યા.
બરાબર. ઓકે, અને શું ભાવ છે lassi નો?
lassi ના 10 રૂપિયા જ ખાલી.
ખાલી 10 રૂપિયા. અને કોઈ બી lassi પીવે 10 રૂપિયા.
કોઈ બી પીવે.
ડ્રાયફ્રૂટ વાળી છે.
ડ્રાય ફ્રૂટ વાળી કરો તો જ 20, બાકી બધાના 10. તો
અને આપણે અહીંનું એડ્રેસ જણાવવું હોય કોઈને આવવું હોય તો?
એડ્રેસમાં માલવિયા કોલેજ, ગોંડલ રોડ.
આપણા કોઈ પણ પ્રકારના ઓર્ડર લેવા માટે આપણે 6356311924 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવો, જેથી આપણા કોઈ પણ પ્રકારના ઓર્ડર લેવામાં આવશે.
અને Timing શું છે?
Timing આપણું આવ્યા 10:30થી 6 વાગ્યા સુધીનું છે.
બરાબર.
ડ્રાય ફ્રૂટ વાળીના કેટલા છે? હા બાપા.
મારી જર્સી ખરાબ થઈ.
આપણે અહીંયા કેટલા વર્ષ થયા આપણે પ્રેમ લસ્સીને કેટલા વર્ષ થયા આપણે?
આપણે છેલ્લા 8 વર્ષથી ઊભા રહી છીએ. આપણે દાદાએ ચાલુ કર્યું અને છેલ્લા 2 વર્ષથી આપણું યોગદાન છે દાદા હારે.
બરાબર. પેલા આપણે ક્યાં ઉભા રહેતા?
અહીંથી સેજ આગળ જો ઓલા મહાવીર લખ્યું ને અહીંયા આપણે ઊભા હતા.
બરાબર.
પછી અહીંયા હતા ટ્રાફિકનો પ્રોબ્લેમ આવે, આપણે દુકાન છેલ્લા 4 મહિનાથી ભાડે રાખેલી છે.
બરાબર. તો કઈ તમે સમય Timing શું છે આપણે?
આપણે સવારે 10:30 થી સાંજના 6-7 નો Timing છે.
અને કઈ કઈ ટાઈપની lassi રાખી?
મેંગો, ચોકલેટ, ફ્રૂટ, પછી આ કોઈ પણમાં ડ્રાયફ્રૂટ કરવી તો ડ્રાયફ્રૂટ પણ થઈ જાય. મેંગો lassi ઓનલી ફોર 10 રૂપિયામાં, ચોકલેટ 10માં, ફ્રૂટ lassi 10માં. ફ્રૂટમાં ઝીણું કરીને પાઇનેપલ હોય, ચીકુ હોય, અલગ અલગ ફ્રૂટ આવે.
બરાબર. અને કોઈને કઈ ઓર્ડર લેવો હોય તો મોટો ઓર્ડર લો છો?
અને મોટો ઓર્ડર લ્યો, નાનો ઓર્ડર લ્યો, કોઈ પણ 1 કિલોથી માંડીને 100, 200, 300, 400, 1000 કિલો લગીનો આપણે ઓર્ડર લઈ. આપણે કિલોમાં આપણે માલ આપી, લૂઝમાં 1 કિલોના 100 રૂપિયા લેખે આપી આપણે.
બરાબર. અને કઈ બીજું કઈ નવું ચાલુ કરવાના છે?
આપણે નવામાં તો થોડાક ટાઈમ અંદર, થોડાક ટાઈમમાં આપણે ચાલુ કરવાના છીએ. પેકેજિંગમાં બોટલમાં lassi આવે એ ચાલુ કરવાના. કોઈ પણ દુકાનદારને જો તેની દુકાને વેચવી હોય તો આપણે માલ આપશું.
બરાબર. એટલે બિઝનેસ ટુ બિઝનેસ.
હા, business to business.
Okay. આનું એડ્રેસ હજી એકવાર જણાવી દેશો આનું?
Gondal Road, PD Malaviya કોલેજની બાજુમાં Prem Lassi.
આ બીજી મારો એક કોલેજ એ બાજુમાં એક્ઝેક્ટ.
Prem Lassi.
બે મેંગો, એક ફ્રૂટ lassi. હા, એ ફ્રૂટ છે ભાઈ.
400.
હાલો ભાઈ, મેંગો લઈ લેજો. હાલો ડ્રાય ફ્રૂટ.
ભાઈ આવે બે ભાઈ મેંગામાં બે આપો ભાઈને, લઈ જાઓ બધા.
હાલો આ ચોકલેટ lassi અને આપણી ફ્રૂટ lassi ચીકુ વાળી.
500 વાળા ભાઈ.
હાલ્યો, તમારે પતી ગયું ને? માપે બસ. ચોકલેટ પર ભાઈ ચાર. Hello, dry fruit mango. Mango સાદી કોને કીધી ભાઈ? Hello, dry fruit mango. પીતો જવા.